ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. નવા વર્ષના દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે સવારે સબરસ લેવાનું શું મહત્વ છે? સબરસ એટલે કે મીઠું, એ મીઠું ખરીદવાનું શું મહત્વ છે? બેસતા વર્ષને દિવસે મોટા ભાગના લોકો સવારમાં બેસતા વર્ષના દિવસે સવારે વહેલા ઉઠીને શુકનમાં મીઠું શું કામ ખરીદવું જોઈએ? મીઠામાં એવા કયા ગુણો છે જેને નવા વર્ષના દિવસે શુકન ગણવામાં આવે છે? તો મિત્રો તો મિત્રો આજનો આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલે તમને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી શ્રદ્ધા પ્રમાણે ભગવાનનું નામ જરૂર લખજો. કારતક સુદ પ્રથમ દિવસ એટલે બેસતું વર્ષ એક અનોખો આનંદ લઈને આવતો દિવસ, એટલે કે બેસતું વર્ષ નવા વિક્રમ સંવતના આરંભનો દિવસ એટલે કે બેસતું વર્ષ. નવા વર્ષના નવા દિવસે લોકોની અંદર એક અલગ જ પ્રકારનો ભાવ જોવા મળે છે અને આ દિવસે બાળક હોય કે વડીલ હોય કે એકબીજાને મળીને એકબીજાને જય શ્રી કૃષ્ણ તથા જય શ્રી રામ કહે છે અને નવા વર્ષના રામ રામ કરવામાં આવે છે અને વીતેલા દિવસોને ભૂલીને નવી જીવનની શરૂઆત કરે છે. બેસતા વર્ષનો દિવસ એ વિક્રમ સંવતના પ્રારંભનો દિવસ હોય છે. આપણે ત્યાં નવું વર્ષ આ દિવસથી જ શરૂ થાય છે, એટલા માટે નવા વર્ષના અભિનંદન તેમજ શુભેચ્છાઓ આ દિવસે પાઠવવામાં આવે છે. દિવાળીના દિવસે લોકો ફટાકડા ફોડીને તથા આતશબાજી કરીને વીતેલા વર્ષની નકારાત્મક નિષ્ફળતાઓ અને કડવાશને ઓગાળી દઈએ છીએ. ત્યારબાદના પ્રથમ દિવસનો સૂર્યોદય આખા વર્ષ માટે એક નવી સકારાત્મક ઉર્જા લઈને આવે છે. દિવાળીની રાત્રે લગભગ આખી રાત ફટાકડા ફૂટે છે. કોઈને કોઈકને દુકાનમાં ખોલવાનું મુહૂર્ત વહેલું હોય તો કોઈકને ચોપડા પૂજન મોડેથી કરવું હોય અને આખી રાત જાણે આખું ગામ, નગર, શહેર જાગતું હોય. પ્રભાતનો પહોર થવા આવે ત્યાં તો મંદિરોમાં મંગળા આરતીના ઘંટ નાદ ગુંજી ઉઠે. દેવ દર્શન માટે લોકોના પગ અધીરા થવા લાગે અને મંગળા આરતીમાં ઈશ્વરને પ્રાર્થના કરીને નવા વર્ષમાં સુખ, શાંતિ અને વેપાર ધંધામાં અથવા તો ખેતીમાં ભગવાન ખૂબ જ સુખ, સમૃદ્ધિ, શાંતિ આપે એવી પ્રાર્થના કરે છે. ત્યારબાદ સૌને બેસતા વર્ષના શુભકામનાઓ પાઠવે છે. મિત્રો, સગા વહાલા, આડોશી પાડોશી બધા જ લોકોને આ દિવસે બધા શુભકામના પાઠવે છે. આજના દિવસથી ખેડૂતો અને વેપારી સહિત પ્રત્યેક ધંધાઓ પોતાની કામની શરૂઆત નવેસરથી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરે છે. ખેડૂતો કોઠીઓમાંથી શિયાળુ પાક માટેનું ધાન્ય બહાર કાઢે છે, તો વેપારીઓ નવા વર્ષના હિસાબોનો પ્રારંભ નવા ચોપડાની શરૂઆત કરીને કરે છે. અગાઉનો બધો જ હિસાબ દિવાળીની રાત્રે જ પૂર્ણ થાય છે. નવા વર્ષના દિવસે નવી વસ્તુઓ ખરીદવાની પણ પ્રથા છે. વળી નવા વર્ષનું પંચાંગ લેવાની પ્રક્રિયા ખાસ રસપૂર્વક છે. લોકો આ દિવસે જેટલા બને એટલા સૌમ્ય રહેવાનો પ્રયાસ કરે છે. અપશબ્દો અથવા ખરાબ કર્મ જેવી કોઈ પણ પ્રવૃત્તિ આજના દિવસે નથી કરતા, કારણ કે વર્ષના પહેલા દિવસે જેટલું સારી રીતે ઉજવી શકાય એટલું જ આવતું વર્ષ સારું જાય એવી માન્યતા છે. વળી બેસતા વર્ષના દિવસે મંદિરોમાં અન્નકૂટ ભરાય છે તથા સવારે લોકો દેવદર્શન તેમજ એકબીજાને મળવા માટે નવા કપડાં પહેરી તૈયાર થઈને નીકળે છે. આ બધી પરંપરાઓ હજુ આજના સમયમાં પણ આપણને જોવા મળે છે. શહેર વિસ્તારમાં આવું ઓછું જોવા મળે, પરંતુ ગામડાઓના લોકોમાંની પરંપરા હજુ પણ જળવાઈ જ રહી છે. દિવાળીના આ સમગ્ર દિવસો દરમિયાન આંગણામાં રંગોળી પુરાય છે, ઘરના ટોડલે તોરણ બંધાય છે અને ક્યાંક ને ક્યાંક તો ઝબૂક ઝબૂક કરતી લાઇટિંગ સિરીઝ પણ લગાવવામાં આવે છે. ઘરો પ્રકાશથી ઝગમગતા હોય છે. નવા વર્ષની સવાર થતાં જ બાળકો હેપી ન્યૂ યર કરવા નીકળે છે અને તેઓ દરેક ઘરથી પતાશા મેળવે છે, સારું સારું જમવાનું, મીઠાઈઓ જમે છે. વળી સવારના પહોરમાં રામ રામ કરી અને મળતા આવતા ભેગા થતા લોકોને મુખવાસ પ્રસાદ સ્વરૂપ અપાય છે. લોકો સવારમાં દરેક મંદિરે પોતાના કુળદેવતાઓને નમન કરે છે, કુળદેવતાઓના મંદિરે દર્શન કરવા જાય છે, આશીર્વાદની પ્રાપ્તિ કરે છે. નવા વર્ષના દિવસે ગોવર્ધન પૂજા શા માટે અને અન્નકૂટ ભોગ શા માટે ધરાવવામાં આવે છે, તો તેના વિશે જાણીએ તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની છેલ્લી આંગળીથી ગોવર્ધન પર્વતને ઉઠાવીને ઇન્દ્રના કોપથી થયેલી અતિવૃષ્ટિથી વ્રજવાસીઓને બચાવ્યા હતા. એ સમયે લોકો અને પ્રાણીઓ સહિત બધા જ ગોવર્ધન પર્વત નીચે આવી ગયેલા અને પરિણામે તેમને રક્ષણ મળ્યું હતું, રક્ષણ મળેલું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ ગોવર્ધન ગિરધારી પણ કહેવાયા છે. આ પહેલા વ્રજવાસીઓ ઇન્દ્રને છપ્પન ભોગ અને અન્નકૂટ એટલે કે વિવિધ વાનગીઓ ધરાવતા હતા. આ ઘટના પછી લોકો ગોવર્ધનની પૂજા કરી અને તેમને પાલનહાર સમાન માનીને અન્નકૂટ ધરાવે છે ભગવાન શ્રી કૃષ્ણને. આજે પણ મંદિરોમાં ભગવાન ઠાકોરજીને અન્નકૂટ ધરાવવામાં આવે છે. એમાં વિવિધ પ્રકારની વાનગીઓ ઉપરાંત વિવિધ શાકભાજી પણ હોય છે. આવી રીતે છપ્પન ભોગનો અન્નકૂટ ધરવામાં આવે છે. આ પ્રથા અતિ પ્રચલિત છે.
અને આ અન્નકૂટનો પ્રસાદ પણ ઘણા લોકોને પ્રસાદ તરીકે આપવામાં આવે છે. વળી આ નવા વર્ષના દિવસે સવારમાં ગાયના છાણમાંથી ગોવર્ધન બનાવાય છે અને ફૂલોથી શણગારાય છે. સાંજે તેમની શ્રદ્ધા ભાવથી પૂજા વિધિ કરવામાં આવે છે. વ્રજભૂમિમાં આજે પણ અન્નકૂટ અને ગોવર્ધનની પૂજાનું અતિશય મહત્વ છે. આવી રીતે આ દિવસ અન્નકૂટ અને ગોવર્ધન પૂજાના લીધે ખૂબ જ શોભાયમાન બની ઉઠે છે. મિત્રો, હવે આપણે એ જાણીશું કે મીઠું શું કામ શુકન કહેવાય છે. સવારમાં બેસતા વર્ષના દિવસે મીઠું ખરીદવું એ શુકન કેમ મનાય છે? શું તમે જાણો છો કે નવા વર્ષના દિવસે મીઠું ખરીદવા પાછળનું કારણ શું છે? મીઠાને સબરસ શું કામ કહેવાય છે? તો ચાલો મિત્રો, આપણે આ વિષય પર માહિતી મેળવીએ. આજના આ વિડીયોમાં તમને ખૂબ સરસ માહિતી મળવા જઈ રહી છે, તો આ વિડીયોને પૂરો ધ્યાનથી સાંભળજો. આપણે બાળપણથી જોતા આવ્યા છીએ કે નવા વર્ષની વહેલી સવાર એટલે કે દિવાળીની રાત્રિ અથવા તો નવા વર્ષની પહેલી પરોઢ ગામમાં, ગલીઓમાં, શેરીઓમાં નાની નાની બાળાઓ એક વાસણમાં મીઠું અથવા નમક સાથે લઈને નીકળે છે અને જોર જોરથી બૂમો પાડે છે કે સુકન લઈ લ્યો, સુકન લઈ લ્યો, સબરસ લઈ લ્યો. એટલે આ બૂમો સાંભળીને ઘરમાંથી બહેનો બહાર આવે અને સાથે સાથે ઘરમાં બનાવેલા નાસ્તો, મીઠાઈ અથવા તો થોડા પૈસા આપીને આ સુકનવંતું મીઠું ખરીદે છે. હવે આ મીઠું લઈને બહેનો ઘરમાં રાખેલા મીઠા સાથે ભેળવી દે છે. આપણને બાળપણમાં એ વાત સમજાતી નહોતી કે આવું તે કેવું સુકન કે ચપટી મીઠું સવારમાં ખરીદવું જોઈએ. આપણે વૃદ્ધ વડીલોને પૂછતા તો એ લોકો એવું કહે કે તમને ન ખબર પડે. વાતની આજે આ વાતની આજે ખબર પડી કે દિવાળીનો શ્રેષ્ઠ તહેવાર હતો. દ્વારકા નગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી હિંચકા પર બેઠા હતા. ત્યારે રૂક્ષ્મણીજી ખૂબ જ ખુશ હતા. ત્યારે અચાનકથી રૂક્ષ્મણીજીએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે પ્રભુ, તમે મને કેટલો પ્રેમ કરો છો? હું તમને કેટલી વહાલી લાગુ છું? અચાનક જ રૂક્ષ્મણીજી દ્વારા પૂછવામાં આવેલો આ પ્રશ્ન ભગવાન શ્રી કૃષ્ણએ એવા ઉત્તર આપ્યા કે તમે મને મીઠા જેટલા વહાલા લાગો છો. આ સાંભળીને દેવી રૂક્ષ્મણી તો રિસાઈ ગયા. એમને બહુ ખોટું લાગી ગયું. એ જ સમજવા જેવું હતું કે એવું સમજવા લાગ્યા કે બસ મીઠા જેટલી જ મારી કિંમત છે. તેમને બહુ ગુસ્સો આવ્યો. તે એવું સમજવા લાગ્યા કે ભગવાન શ્રી કૃષ્ણએ મીઠા જેવી સૂક્ષ્મ વસ્તુ સાથે મારી તુલના કરી. ત્યારે રાણી રૂક્ષ્મણીજી રિસાઈને હિંચકા પર ઉઠી ગયા હિંચકા પરથી ઉઠી ગયા અને પોતાના મહેલમાં જતા રહ્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ વિચાર્યું કે રૂક્ષ્મણીજીને કેવી રીતે સમજાવી શકાય. એટલે ભગવાન શ્રી કૃષ્ણ હિંચકા પરથી ઊભા થઈને પોતાના રસોડામાં જઈને રૂક્ષ્મણીજીને ભાવતી રસોઈ બનાવવાનો આદેશ કર્યો અને એવું કહ્યું કે વ્યંજનમાં ક્યાંય મીઠું ન નાખતા. હવે ભગવાનના આદેશ મુજબ રસોઈ તૈયાર થઈ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી સાથે જમવા બેઠા.
થાળી પીરસવામાં આવી. હવે રૂક્ષ્મણીજીએ જ્યારે પહેલો કોળિયો મોંમાં મૂક્યો એટલે તેનું મોઢું બગડી ગયું. તે કહેવા લાગ્યા કે અરે, આ શું છે? આ રસોઈ કોણે બનાવી? મીઠા વગરની રસોઈ કેવી રીતે ગળે ઉતરે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે રસોઈમાં તો ફક્ત મીઠું જ નથી, બાકી તો બધું બરાબર જ છે ને, એમાં શું થઈ ગયું? ત્યારે રૂક્ષ્મણીજી કહેવા લાગ્યા કે હે પ્રભુ, મીઠા વગરની રસોઈને ગળે કેવી રીતે ઉતારી શકાય? એ કેવી રીતે ખાઈ શકાય? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે દેવી રૂક્ષ્મણી, હવે તમને ખબર પડી કે હવે તમને સમજાયું કે હું મીઠા જેટલો જ તમને પ્રેમ કરું છું, અર્થાત મીઠા જેટલો જ તમે વહાલા છો મને. હવે રૂક્ષ્મણીજીને પોતાના ભૂલ સમજાઈ ગઈ એટલે તેમણે પ્રભુ પાસે ક્ષમા માંગી અને કહ્યું, હવે આવી ભૂલ ક્યારેય નહીં કરું, મને માફ કરો પ્રભુ. તમે મીઠાનું મહત્વ જેવી રીતે મને સમજાવ્યું છે કે કેવી રીતે આવતીકાલે નૂતન વર્ષાના પવિત્ર દિવસે આપણે આખા નગરવાસીઓને મીઠાની જેમ જ ભેટ આપીશું, એવી જ રીતે આપણે નગરવાસીઓને મીઠું ભેટમાં આપીશું અને મીઠાનું મહત્વ સમજાવીશું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે આજથી મીઠાને સબરસ તરીકે ઓળખાશે અને મીઠું ખૂબ જ શુકનવંતું ગણાશે. નવા વર્ષની શરૂઆતમાં સૌ પ્રથમ મીઠાની ખરીદી કરાશે. બસ ત્યારથી જ નૂતન વર્ષાના પ્રથમ દિવસે વહેલી સવારથી જ લોકો સબરસની ખરીદી કરે છે. અને તમને પણ નવા વર્ષની વહેલી સવારે આવો અવાજ સંભળાવા મળે સાંભળવા મળે કે શુકન લઈ લ્યો, શુકન લઈ લ્યો, તો તમે પણ જરૂરથી સબરસ લઈ લેજો. આ પ્રથા આજના આધુનિક યુગમાં ધીરે ધીરે લુપ્ત થતી જાય છે. જો આપણે આ પ્રથા ચાલુ રાખીશું તો આવનારી પેઢી પણ આપણી આ પરંપરાને જાળવી રાખશે. તો મિત્રો, આ હતી નવા વર્ષના દિવસે વહેલી સવારે મીઠું લેવા પાછળની રસપ્રદ માહિતી કથા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો. તમારા બધા મારા વાલા મિત્રોનું આખું એ વર્ષ સુખ શાંતિથી સમૃદ્ધિથી ભર્યું રહે એવી મારી પ્રભુની પ્રાર્થના છે. નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.